વીરા વગડે લુટાણી વીરા તારી બેલડી રે. આને વારું કરો મારા વીર વીર મારા, વીરા વગડામાં લૂંટાણી તારી બેલડી રે. કોને બાંધ્યા કોને વીરા સોરે ઓડા બાંધ્યા રે. આને બાંધ્યા હાલો રે હાલ વીરા મારા, એ વીરા દિલ્હીના સોરે ઓટા બાંધ્યા રે. રામણા સૂરજ દાદા યુગ છે. એ વીરા હમણાં સૂરજ આયા ઉગશે. ગાજે તારી બેની ના રામણા સૂરજ માયા યુગ છે. આને ગાડશે તારી બેની બાપરાણ વીરા મારા, એ વીરા હમણાં રામદેવ વડલા વૈદ છે. રામણા રામદેવ વડલા.
હે વીરા હમણા રામદેવ વડલા વૈદ છે.
અરે વીરા રતન કાકા, આજ મારા પાંચ વર્ષના ભાણેજને તમે પોકરણગઢની અંદર પહોંચાડી દેજો વીરા. માતાજી પિતાજી આજ વીરો રામદેવ પૂછે તો તેને કહેજો કે આજ તેના સાસુ સસરાએ બેનને ન આવવા દીધી અને હું મારો દેહ અહીંયા જંગલમાં પાડું વીરા.
અરે નહીં બેન સગુણા, શા માટે તમે રુદન કરો છો? તમે રામદેવભાઈને યાદ કરો, રામદેવભાઈ જરૂર વારે આવશે બેન.
ના વીરા, હવે વેળા પણ નથી રહી વીરા.
અરે નહીં નહીં બેન સગુણા, શા માટે તમે આવું પગલું ભરો બેન? તમે રામદેવભાઈને યાદ કરો, રામદેવભાઈ જરૂર વારે આવશે બેન.
અરે વીરા, હવે એક શબ્દ ન બોલતો, નહીં તો તારી બેન સગુણાના સોગન છે વીરા. વીરા
ત્યારે બેન સગુણાને આજ દિલ્હીના સોરોએ પોતાના શરીર ઉપરની ઘરેણા ઉતારી લીધા, પરંતુ આજ એક વસ્ત્ર પણ બેનીબાની ઉપર રહેવા ન દીધું. અને આ બાજુ ભાઈ રામદેવ બેનીબાની વારે પધાર્યા અને તારે બેનીબા એક ઝાડ પાછળ ઊભા રહી ગયા. બેનીબા માથે કે વસ્ત્ર નથી અને બેનીબા ઝાડ પાછળ ઊભા ઊભા વીરાને કેવો પોકાર કરવા લાગ્યા.
મારા વીરલા રે
તારે
પાને અંગ પર
તમે સીતારે
અરે બેન સગુણા, એક વખત આ બાજુ ફરીને જવો તો ખરું. તમારો ભાઈ નાનો રામદેવ તમારી વારે આવ્યો છે મારી બેન.
વીરા, આજે આવો આટલો બધો વિલંબ કેમ કર્યો વીરા?
અરે બેન સગુણા, કેવો તમારો માલ લૂંટાણો એ મને કહો. હમણાં જ તમારો માલ લઈને પાછો આવું મારી બેન.
વીરા કાકા, ભાઈના અંગ ઉપર જો પીઠી ચોળી છે, હાથે મીંઢોળ પણ બાંધ્યો છે, છતાં એ સાચું બોલવાની રટ લઈને બેઠો છે વીરા. જો તારે સાચું કહી તો સોર લોકોની પાછળ જશે, કાંઈ કેલી કરતો જશે, તો માતા પિતાને શું જવાબ દઈશું વીરા? માટે આજ વીરા રામદેવને હું જૂઠું બોલું વીરા.
ભલે બેન સગુણા.
વીરા ગઢો રે બુડો વીરનો સાણિયો રે,
ગઢો રે બુઢો રે તમારો સાણિયો રે,
કાને જોને કોઈ ગુજરમાં,
વાત કરો છો મારી બેન સગુણા?
વીરા ગઢો રે
તમે સાસુ બોલો ને મારી બેનડી રે, આ અને ખોટું બોલો તો નીકળે કો. તમે સાસુ બોલો ને મારી બેનડી રે યાર. અરે ભાઈ રત્ના, બેન સગુણાને કયો મારા વીરા સાસુ કહે. જ્યારથી મેં પોકરણગઢની માલકા અવતાર ધારણ કર્યો છે ને બેન સગુણા, ત્યારથી પોકરણગઢનું નાનું બાળક પણ ખોટું નથી બોલ્યું. મારી બેન સગુણા, શા માટે આવું ખોટું મને કહો છો? જો સાસુ ન કહો તો તમારા શરીર ઉપર કાળો કોટ કાઢું મારી બેન સગુણા. અરે ભાઈ રત્ના, બેન સગુણાને કયો મારા વીરા સાસુ કહે, નહીં આ પાપના ભાગીદાર વીરા તમે પણ બનશો.
ના બેન સગુણા, હવે જે થવાની હોય તે થાય. જે આપણી સાથે બન્યું છે એ તે સત્ય જણાવો બેન.
સતવાત જણાવો મારી બેન સગુણા.
તારી બેન સાથે શું થયું તે તું સાંભળવા માંગે છો ને વીરા?
હા મારી બેન સગુણા.
તો તું સાંભળ વીરા. હવે વીરાનો ગળાએ આયો બેની બાનો
શું વાત કરો છો મારી બેન સગુણા? શું ભાઈ રત્ના, બેન સગુણા સાચું કહે ને મારા વીરા?
સત્ય છે.
વીરાનો ગળાએ આયો બેની બાનો શેડલો રે. અરે વીરા, રજત ટકાની અનમોલ વસ્તુ પણ ચોર લોકો લઈ ગયા વીરા.
એવું તે વળી શું લઈ ગયા છે મારી બેન સગુણા?
હું કહું પણ વીરા, મને તું એ લઈ આવી જાય વીરા.
સતવાત જણાવો મારી બેન સગુણા.
વીરા મીનળ ગોવિરાનો
જો ભાઈ રત્ના, બેન સગુણા સાસુ કહે ને વીરા.
અરે વીરા, ચોર લોકો બધું જ લઈ ગયા છે, એક પણ વસ્તુ નથી રહેવા દીધી.
અરે બેન સગુણા, તમે ભાઈ રાયકાની સાથે પોકરણગઢ બાજુ ચાલતા થાવ, હું હમણાં જ તમારો માલ લઈને તમારી પાછળ આવું મારી બેન.
ભલે તું જઈ હું તને ના નથી પાડતી, પણ વહેલા સર પાછો આવજે મારા વીરા, નહીતર માતા પિતા મને પૂછશે તો હું એને શું જવાબ આપીશ?
અરે બેન સગુણા, શા માટે મારી ફિકર કરો છો? જાઓ ભાઈ રાયકાની સાથે પોકરણગઢ બાજુ ચાલતા થાવ, એ લૂંટારાને હું એકને નહીં છોડું મારી બેન સગુણા.
ઘણી ખમ્મા મારા વીરા.